માતાજી બધા મિત્રોને. તો અત્યારમાં આપણે જો વાળું કરવા બેસી ગયા છીએ. જો
એ ભાઈ શીરાવા બેસી ગયો હે, વાળું કરવા નહીં.
જો અત્યારમાં આપણે શીરાવા બેસી ગયા છીએ ને જો કોબીજનું શાક છે.
એ ભાઈ ફુલેવાનું શાક કેમ થાય?
ફુલાવરનું શાક છે, ટમેટા છે, શાક છે અને ગરમા ગરમ બાજરાનો રોટલો છે અને ગામડાનું ઘી છે. જો
હવે ઈ આમાં ચોપડી દેશે ને મેં ફુલાવાનું શાક ને ટમેટા અને છાશ લઈ લીધું છે ને હું ને ભઈલો બે શીરા બેસી ગયા છીએ.
જો ઘી.
જો ઘીની બરણીમાં એટલું ઘી છે અને હવે ભઈલો લે હે નહીં ભઈલા?
હા, તો જો આપણે એટલું ઘી લીધું છે, ગરમ ગરમ લોટલો છે.
અને મેં પણ અહીંયા છાશ ને શાક ને લઈ લીધું છે અને ભઈલો શીરાવા બેસી ગયો છે, હું ને ભઈલો બે.
જો.
તો જો ગરમ રોટલો છે ને એટલે ઓગળવા પણ મહિનું છે ને ભઈલો રોટલામાં ચોપડી દે હવે નહીં ભઈલા?
હા, જો જો.
જો રોટલામાં ઘી થઈ ગયું છે.
હા, તો બાય બાય.